નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM Gujarat. કોટ ગામના અશ્વિનભાઈ પુંજાભાઈ પટેલ ઉદલપુર આરોગ્ય સામૂહિક કેન્દ્રમાં એક્સરે ટેકનિશિયનમાં રિટાયરમેન્ટ થતાં ઉજવણી કરવામાં આવી. અશ્વિનભાઈ પટેલ છેલ્લા એક વર્ષથી ઉદલપુર સામૂહિક કેન્દ્રમાં સેવા બજાવે છે. 22/10/1993થી વિવિધ સામૂહિક કેન્દ્રમાં નોકરી કરી 30/6/2025માં વિસનગર તાલુકાના ઉદલપુર ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક વર્ષથી નોકરી કરે છે. આજે રિટાયરમેન્ટ થતાં સામૂહિક કેન્દ્રમાં સ્ટાફ સાથે ઉજવણી કરવામાં આવી. અધ્યક્ષ ડોક્ટર કુણાલ તેમજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સ્ટાફ રિટાયરમેન્ટ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ અશ્વિનભાઈ પુંજાભાઈ પટેલ છે. હું એક્સરે ટેકનિશિયન તરીકે સેવા બજાવું છું. છેલ્લા 32 વર્ષથી હું ગવર્મેન્ટમાં સેવા બજાવું છું અને અત્યાર સુધીમાં મેં લગભગ પાંચ હોસ્પિટલોમાં કામ કર્યું છે અને અત્યારે છેલ્લે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉદલપુર, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણામાં છેલ્લે સેવા બજાવું છું અને 30 જૂને હું રિટાયર્ડ થાઉં છું. મારી સર્વિસ દરમિયાન કોરોના કાળમાં અમે જે સેવા કરી છે તેથી અમને સર્વિસનો સંતોષ થઈ ગયો છે.
હા, અને જે પેશન્ટ સાહેબ આવે તો તમે પેશન્ટને કેવો રિસ્પોન્સ આપો સાહેબ તમે?
પેશન્ટ જો અહીંયા પેશન્ટ આવે, એ બધા જરૂરિયાતવાળા પેશન્ટ આવે એટલે અમે એમને સારો જ રિસ્પોન્સ આપીએ છીએ અને અમે તો એમને ભગવાન તરીકે જોઈએ છે. આમ તો સેવા સાથે મેવાની આ નોકરી છે, બરાબર છે? પગાર મળે છે અને સાથે સાથે સેવા પણ થાય છે. એ રીતે વિચારીને અમે પેશન્ટોની સેવા.